જનતાના વિરોધની વચ્ચે પણ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે પુણા ગામની રાજલક્ષ્મી સોસાયટી અને ભૂમિ પાર્ક સોસાયટીમાં સ્માર્ટ મીટરની વિરોધમાં મીટિંગ કરવામાં આવી. આ મીટિંગમાં સ્માર્ટ મીટરની વિરુદ્ધમાં લડાઈમાં સમર્થન મેળવ્યું હતું અને સોસાયટીના લેટર પેડ પર લેખિતમાં સમર્થન મેળવ્યું અને આ લડાઈમાં જ્યાં જરૂર પડે ત્યાં સાથ રહેવા સોસાયટીએ વિશ્વાસ આપ્યો હતો. દરરોજ અલગ અલગ સોસાયટીઓમાં મિટિંગો કરીને આ લડાઈ જન જન સુધી પહોંચાડીશું અને આ જનતા લૂંટવાનું સ્માર્ટ મીટરનું આયોજનની વિરુદ્ધ મજબૂતીથી લડીશું તેવું પાયલ સાકરિયા, વિપક્ષી નેતાએ જણાવ્યું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.